વલમજી હુંબલ, ચેરમેન, સરહદ ડેરી, કચ્છ. તાજેતરમાં અતિ વરસાદ, કમોસમી વરસાદને કારણે રાજ્યભરના તમામ ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. તેની લાગણી અને માગણીઓને ધ્યાને રહી અને રાજ્ય સરકારે લોકહિત માટે, ખેડૂતોના હિત માટે દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેરાત જે કરી છે, એના માટે સરકારશ્રીનો તમામ કચ્છના ખેડૂતો વતી અને દૂધ ઉત્પાદકો વતી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આવતી તારીખ નવના ટેકાના ભાવે મગફળી, મગ, અડદ, સોયાબીન લગભગ પંદર હજાર કરોડની મૂલ્યનું ખરીદી ચાલુ કરશે. એના પણ એના માટે પણ સરકાર ખેડૂતો માટે ખૂબ મોટી યોજના લઈ આવી છે અને ખરીદી દ્વારા ખેડૂતોને ખૂબ આર્થિક લાભ થશે, તેના માટે પણ સરકારશ્રીનો આભાર.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.